ગુજરાત મેન પાવર એસોસિએશન દ્વારા તારીખ 17 ફેબ્રુઆરી 2025ને બપોરે 2:30 કલાકે ગાંધીનગર સેક્ટર 12 સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવેલ છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં મેન પાવર સાથે સંકળાયેલી સંસ્થાઓ આ સંમેલનમાં ઉપસ્થિત રહેનાર છે. એજન્સીઓને પડતી તકલીફો બાબતે વિસ્તૃતપણે ચર્ચા વિચારણા કરવા આ સંમેલન આયોજિત કરવામાં આવેલ છે, જેમાં સર્વે મેન પાવર સપ્લાય એજન્સીઓને ઉપસ્થિત રહેવા આહ્વાન કરવામાં આવ્યું છે.
નમસ્કાર મિત્રો, ગુજરાત મેન પાવર એસોસિએશન ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા મહાસંમેલનનું આયોજન કરવામાં આવેલ છે. આ મહાસંમેલનમાં ગુજરાત રાજ્યની મેન પાવર આઉટસોર્સિંગ સેવા પૂરી પાડતી એજન્સીઓ પધારવાની છે. મહાસંમેલન કરવાનું કારણ એટલું જ છે કે આપણે મેન પાવર એજન્સીઓના સરકારમાં ઘણા પ્રશ્નો છે, જેની રજૂઆતના અર્થે આ એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સરકારમાંથી મંત્રીશ્રીઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે કે આપણો સુખાકારી નિર્ણય આવે તે માટે.
મહાસંમેલનનું સ્થળ doctor Baba Saheb Ambedkar hall, sector 12, Gandhinagar. તારીખ 17/2/2025, સોમવાર, 2 વાગે.
તમામ મિત્રોએ સમયસર હાજરી આપવી. લોકો તમામ ડિસ્ટ્રિક્ટ જિલ્લાઓમાંથી આવશે અને બધાએ સહકાર અને સાથ આપવા આપ નમ્ર વિનંતી.